હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર 21, ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. દિવ્યાંગ વ્યક્તિઓની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી 2025 સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, અત્રેની કચેરીના તારીખ 11/6/2025ના જાહેરનામા ક્રમાંક રાપબો PS HTAT 2025 73037431થી પ્રાથમિક શાળાઓમાં સીધી ભરતીથી મુખ્ય શિક્ષક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી Head Teacher Aptitude Test HTAT 2025 પરીક્ષાનું આયોજન કરવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 21/9/2025ને રવિવારના રોજ OMR base લેખિત પરીક્ષા બપોરે 13થી 15 કલાક દરમિયાન અમદાવાદ શહેર, વડોદરા, રાજકોટ અને સુરત જિલ્લા ખાતે આયોજન કરવામાં આવેલ છે. તો આ પરીક્ષા માટેની હોલ ટિકિટ 12/9/2025 બપોરે 2 કલાકથી 21/9/2025 સવારે 11 કલાક દરમિયાન કચેરીની વેબસાઇટ મિત્રો આપેલી છે, તેના પરથી ડાઉનલોડ કરી શકાશે, જેની સંબંધિત તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. 12/9/2025ના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ, ગાંધીનગર દ્વારા આવેલી એક મહત્વપૂર્ણ અપડેટ છે. તો દિવ્યાંગ ઉમેદવારો માટે મિત્રો, સારા સમાચાર આવી ગયા છે. HTAT પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ કરવા સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે, તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાન લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.